તો આ ભાગવત કથા મને ને તમને સંદેશ આપે છે. વિચાર કરો, આ કથા એકની એક છે. હા, જે પણ કથાઓ સાંભળો ને એકની એક કથા હોય. રામ છે શિવ ધનુષ તોડે, પછી રામને સીતાના લગ્ન થાય, પછી સીતાનું હરણ થાય, હે બરાબર ને? સીતાનું હરણ રાવણ જ કરે, બીજો કોઈ ન કરે. અને પાછી આપણને એ ખબર છે કે સીતાજી પાછા આઈ લાવવાના છે. કાંઈ નથી ખબર એવું છે? તોય લોકડાઉનમાં માણાએ રામાયણ જોઈને ચોધાર આંસુ રોતા હતા ટીવીની સામે. શું કામ? શું કામ? કાંઈ નવું જોયું તમે? ઓલો અરવિંદ ગોહિલ ડાયલોગ બોલે ને એ પેલા તો આપણે બોલી જાય, એટલા ગોખાયેલા છે. કાંઈ નવું નથી પણ છતાં ગમે છે. શું કામ? કોક વાર વિચાર તો કરજો કે એવું શું છે આમાં કે ખબર બધી છે તોય શું કામ ગમે છે? કારણ કે આ કથાઓ મને ને તમને રોજ એક નવો સંદેશો આપે છે. એની એ કથાઓ, એની એ પ્રસંગો, એની એ ઘટનાઓ ને એની એ વાર્તાઓ ને એની એ કથાઓ જ્યારે પણ સાંભળીએ અને જ્યારે પણ વાંચીએ ત્યારે મને ને તમને દર વખતે કાંઈક નવો સંદેશો આપે છે. દર વખતે એનો નવું અર્થઘટન તરીકે જાય. અને જ્યારે તમે બીજી વાર સાંભળો ને ત્યારે એમ થાય, ઓય રે, છેલ્લે સાંભળ્યું હતું ને ત્યારે આવું નહોતા સમજ્યા, અત્યારે સમજ્યા છે. જ્યારે સાંભળો ને ત્યારે એવું લાગે, કારણ કે આ કથા મને ને તમને સંદેશો આપે છે. હમારા ક્યા હૈ, હમ તો દીવાને ઠહેરે. હમારા ક્યા હૈ, હમ તો દીવાને ઠહેરે, બેઠે તો બેઠે, ચલ દિયે તો ચલ દિયે, પર તુમ્હેં ક્યા હુઆ હૈ, તુમ્હારી નજર ક્યું બેતાબ હૈ, તુમ્હેં ભી કોઈ દર્દ સતાને લગા હૈ ક્યા? અમારું તો આ કામ છે, અમને તો આ રોજ રસ આપે છે, આનંદ આપે છે. રોજ કથાઓ ગાય છીએ છતાંય અમને આમાંથી કંટાળતા નથી. રોજ નવો આનંદ આપે છે, કારણ કે નવો સંદેશો આપે છે. અમે તો બધા દીવાના જેવાઓ થઈ ગયા છે સાહેબ, દીવાના થઈ ગયા છે. પણ તમને શું થયું? તમને કયો રોગ લાગુ પડ્યો? તમે કાં સાંભળો છો? કારણ કે આ કથા હજારો વખત સાંભળો, મને તમને નવો સંદેશો આપે છે. બીજું, આ કથા મને ને તમને ઉપદેશ આપે છે. ઉપદેશ આપવાનું કામ મારું નથી, નથી મારું એવું કોઈ જ્ઞાન, નથી મારી કોઈ એવી ઉંમર, નથી મારી કોઈ એવી લાયકાત. ઉપદેશ આપવાનું કામ મારું નથી, મારું કામ ખાલી કથાનો સંદેશો પહોંચાડવા સુધીનું છે. પણ હા, કથા કોઈક ને કોઈક ઉપદેશ મને ને તમને આપે છે.
કથા આપણને ઉપદેશ આપે છે અને કથા દેશ અને કાળ પ્રમાણે જરૂર પડે તો સમાજને આદેશ પણ આપે છે કે આમ કરો, આમ કરવું પડશે. કથા દેશ અને કાળ પ્રમાણે આદેશ પણ આપે છે. કથા સંદેશ આપે છે, કથા ઉપદેશ આપે છે અને કથા આદેશ પણ આપે છે. યશ્રામ વેશ્રુમાણાયામ કૃષ્ણે પરમ પુરુષે ભક્તિરુત્પદ્યતે પુંસઃ શોક મોહ ભયાપહા. ભાગવતની કથા કેવી છે? ભાગવતના મહાત્મયમાં કહેવાયું છે કે શોક, મોહ અને ભયને નાશ કરનારી આ કથા છે. હવે વિચાર કરો, આપણને જોઈએ છે આનંદ, પણ આનંદ આપણને મળતો નથી. આપણને બધાને જોઈએ છે આનંદ, પણ આનંદ મળતો નથી. શું કામ? કારણ કે આપણા જીવનમાં શોક છે. એટલે આપણને જોઈએ છે સુખ, પણ સુખનો અનુભવ થતો નથી. કાં? કારણ કે જીવનમાં મોહ છે એટલે. અને જીવનમાં આપણને જોઈએ છે શાંતિ, પણ શાંતિ મળતી નથી. શું કામ? કારણ કે ભય છે એટલે. તો શોકને કારણે આનંદ નથી અનુભવાતો, મોહને કારણે સુખનો અનુભવ નથી થતો અને ભયને કારણે શાંતિનો અનુભવ નથી થતો. શોક ભૂતકાળ સાથે સંબંધિત છે. શોકનો સંબંધ ભૂતકાળની ઘટનાઓ સાથે. ભૂતકાળમાં કાંઈક બનાવ બન્યો હોય ને એનો તમને શોક હોય, એનો દુઃખ હોય. દુઃખ કઈ વાતનું હોય? ભૂતકાળમાં કાંઈક ઘટના બની હોય એનું હોય. તો શોક ભૂતકાળ સાથે સંબંધિત છે. મોહ જે છે એ વર્તમાન સાથે સંબંધિત છે. મોહનો સંબંધ વર્તમાન સાથે છે અને ભયનો સંબંધ ભવિષ્ય સાથે છે. ભયનો સંબંધ ભવિષ્ય સાથે છે. ભૂતકાળમાં કોઈક એવી ઘટના બની હોય, ઘટના તો એકવાર બની હોય, દુઃખ એક વખત આવ્યું હોય અને વારંવાર આપણા મનમાં એ આપણે વાગોળી વાગોળી વાગોળીને દુખી થયા રાખી. હે, તમે જોજો, પ્રામાણિકતાથી વિચાર કરજો, કોક આપણું અપમાન કરે ને, કોક આપણને એક જ વાર અપમાન કરે, આપણને કોકે ગાળ દીધી, માનો કે અપમાન કર્યું, તો એને તો એક જ વાર અપમાન કર્યું, એ તો કરીને હાલતો થઈ ગયો. પછી અપમાનનું મગજમાં રિવાઇન્ડ કરી કરીને, રિવાઇન્ડ કરી કરીને, રિવાઇન્ડ કરી કરીને હું ને તમે વારંવાર દુખી થઈએ છીએ. કરવા વાળો તો કરીને જતોય રહ્યો, એ તો નફટ છે, એને તો મનમાંય નથી, એ તો ભૂલી ગયો હોય, એને કઈ પડીએ ન હોય. પણ આપણે એના ઈ શબ્દોને, એના ઈ અપમાનને મનમાં વાગોળિયા કરી વાગોળિયા કરીને દુખી થયા રાખી. આ બધાના જીવનમાં થાય, મારા તમારા બધાના જીવનમાં થાય.
આ ઓના જેવું છે કે સાહેબમાં માસ્તરો જ બેઠા છે, એટલે ખબર ગામડાઓના જે માસ્તરો હોય ને તો ઢીબતા બહુ. હા, ઢીબતા બહુ. હવે તો મારવાની વાત તો દૂર રહી, લાફો બતાવાતોય નથી. હે, એ બધી સોટી વાગે છમછમ ને વિધિ આવે ધમધમ ને એ બધું. હવે કઈ સોટી નથી વાગતી. હવે મા બાપુ કમ્પ્લેન કરવા વયા જાય, માયરો શું કામ? બરાબર, સ્કૂલનું સંચાલન કરો છો, તમને બધાને ખબર હશે. પણ જૂના જમાનાના જે માસ્તરો હોય ને બધા મારતા બહુ, બાપ રે બાપ, બહુ મારતા. તો છોકરાઓ સ્કૂલમાં તોફાન કરે, બે છોકરા બાંધ્યા હોય તો માસ્તર બેયને ઢીબે. પછી ઓલો છોકરો રોતો રોતો ઘરે આવે અને ઘરે બાપુજીને કહે કે ભાઈ આમ આમ થયું હતું તો માસ્ટરે મને ઢીબો. તો પછી બાપુજીને એમ થાય ને કે આ ઘરનો માસ્તર તો હું છું, ઓલો તો સ્કૂલનો માસ્તર છે, ઘરનો માસ્તર તો હું છું, મારે થોડોક ફાળો દેવો જોઈએ ને. તો ઓલો રોતો હોય તો બે વળી બાપુજી ઠપકારે, બાપુજી વળી બે ઠપકારે. પછી છોકરો રોતો રોતો જઈને માના ખોળામાં જઈને બેસી જાય. અને પછી મા, વિચાર કરો, મા અભણ છે, કોઈ યુનિવર્સિટીના પગથિયે ગઈ નથી, કોઈ મનોવિજ્ઞાન ભણી નથી, સાયકોલોજીની એની પાસે કોઈ ડિગ્રી નથી, પણ મા કેવી રીતે સરસ રીતે છોકરાને હાચવી લે. હે, રોતું હોય છોકરું એને કહેવાય બેટા, એને કેમ સંભાળે, એના માથામાં આમ હાથ ફેરે કે બેટા આપણે આવું ન કરાય. પણ મમ્મી એ છે ને એ મને સ્કૂલમાં અમે રમતા હતા ને એને મને ગાળ દીધી. તો બેટા એ બોલે તો આપણે સામેથી એવું ન બોલે, આપણે ગાળો ન બોલે. મમ્મી હું બોલ્યો નથી, પણ મારો હાથ તો છાનો નો રે ને, એ બોલ્યો એટલે મેં. બેટા એવું ન કરાય. પછી જો માં શું કિમિયા કરે, આ મેં સાંભળેલું છે, આ સત્ય ઘટનાઓ બધી સાંભળેલી છે. પછી માં શું કિમિયો કરે, એમ કે બેટા જો છનો રે છનો રે જો. પછી બીજા દિવસે છોકરું સ્કૂલે જાય ને તો પછી માં છે ને રમત રમતમાં મીણબત્તીમાંથી મીણ લે અને એ શર્ટના બટનમાં આમ લગાવે અને કે જો બેટા મેં આ મીણ લગાવી દીધું ને, હવે તને કોક આમ આમ ખરાબ બોલે ને, તારી યાર ખરાબ વર્તન કરે ને, તો તું એને આમ બટન બતાવી દેજે, એ ગાળ તને નહીં લાગે, એ સામેવાળાને હામી લાગશે, તને નહીં લાગે. પછી વિચાર કરો, ઈનો ઈ છોકરો છે એનું માનસ આખું પરિવર્તન થઈ જાય. ઈનો ઈ છોકરો બીજે દિવસે આવું સ્કૂલે જાય ને વળી કાંઈક આવું બને ને ઓલો સામેથી કાંઈક એવું એવું જેમ તેમ બોલે, એટલે પછી આ હું આમ બટન બતાવે, મને નહીં લાગે.
વિચાર કરો, ઈના ઈ શબ્દો છે, ઈનું ઈ અપમાન છે, ઈના ઈ ગાળો છે, પણ હવે આનું મન બદલી ગયું એટલે એને અપમાન જેવું લાગતું નથી. શું કે હવે મને નહીં લાગે. એમ આને આ કથાઓ ભાગવતમાં જે વૈષ્ણવો જે છે ને, વૈષ્ણવો પુષ્ટિ સંપ્રદાયની અંદર ભગવાનનો જે શ્રૃંગાર કરે ને એમાં મીણનો ઉપયોગ બહુ કરે. એ મીણનો ઉપયોગ બહુ કરે અને મીણને પુષ્ટિ સંપ્રદાયમાં કહેવાય લગાવ, લગાવ કે. એટલે આ કૃષ્ણ રૂપી મીણ, એની સાથે જેને લગાવ હોય, કૃષ્ણ સાથે જેને લગાવ હોય, કૃષ્ણ સાથે જેને સંબંધ હોય, એને દુનિયાના કોઈ અપમાન, કોઈ ગેરવર્તન, કોઈ ગાળો એને અસર કરતી નથી. એ સદાય નિત્ય આનંદમાં રહે છે, સદાય નિત્ય આનંદમાં રહે છે. રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે. જેને રામનું નામ લીધું એને પછી આ દુનિયાના પ્રપંચો, દુનિયાના ગેરવર્તણૂક એને પછી અસર ન કરે.